અમદાવાદમાં આવવું પડે. અહીં કોર્પોરેશનના સત્તાધીશો, ભ્રષ્ટ અધિકારીઓ ગરીબોનો હક છીનવીને કરોડોની કમાણી કરી રહ્યા છે. એએમસી કૌભાંડનો ખુલાસો Zee 24 Kalak રિયાલિટી ચેકમાં થયો છે. શું છે આ કૌભાંડ? કોની છે તેના સંડોવણી? કોની કોની સંડોવણી બહાર આવી છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
પ્રજાના પૈસાથી કોન્ટ્રાક્ટર્સને કરોડોની કમાણી. પૈસા પ્રજાના, પણ કૌભાંડ કોર્પોરેશનનું. ભ્રષ્ટ અને નઘરોળ વહીવટનો થયો મોટો ખુલાસો. કૌભાંડમાં મેયર અને કમિશનર પણ ભાગીદાર. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પણ મળી કટકી. રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા કેવો વહીવટ કરે છે અને તેના સત્તાધીશો અને કૌભાંડી બાબુઓ પ્રજાને કેવી રીતે મૂર્ખ બનાવે છે તેનો વધુ એક પુરાવો Zee 24 કલાકને હાથે લાગ્યો છે. એકદમ હોશિયારીથી કરાયેલું આ કૌભાંડ તમને દેખીતી રીતે નહીં દેખાય, પરંતુ જ્યારે તમે આ વિસ્તૃત અહેવાલ જોશો તો તમારા હોશ ઉડી જશે. આ કૌભાંડમાં જે તે વખતના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને કોર્પોરેશનના કમિશનર સંડોવાયેલા છે. આ તમામે સાથે મળી કોન્ટ્રાક્ટર્સ સાથે સેટિંગ કર્યું અને કોન્ટ્રાક્ટર્સને વગર મૂડીએ કરોડોની કમાણી કરાવવાનો પરવાનો આપી દીધો. કોન્ટ્રાક્ટર્સે પણ ટેબલ નીચેથી વહીવટ ચૂકવીને આ તકને ઝડપી લીધી અને આજે તે મોટી રકમ કમાઈ રહ્યા છે. બીજી તરફ કોર્પોરેશનના હાલના સત્તાધીશો પ્રજાને મૂર્ખ બનાવવા કહી રહ્યા છે કે આવાસોને ભાડે આપીને કોર્પોરેશનને મોટી આવક થઈ છે.
પ્રધાનમંત્રી એફોર્ડેબલ હાઉસિંગ યોજના અંતર્ગત આ આવાસો એક ખંડેર જેવા થઈ ગયા હતા. ત્યારબાદ આ આવાસોને એજન્સી દ્વારા આ મકાનોને રિપેર કરવામાં આવ્યા અને એજન્સી દ્વારા જે પરપ્રાંતીય લોકો અને અમદાવાદમાં રોજગારી મેળવવા માટે આવતા હોય છે તેવા લોકોને આ મકાન એલોટ કરવાનું નક્કી કરવામાં આવ્યું. તેનું દર 5 વર્ષે ભાડાની અંદર 10%નો વધારો થતો હોય છે, એટલે કે 26ની અંદર આ ભાડું 6000 હશે.
સૌથી પહેલા તો તમે અમદાવાદના બોડકદેવ અને થલતેજ વિસ્તારમાં બનેલા આ આવાસ જુઓ. સુંદર મસ્ત મજાના દેખાતા આ આવાસોમાં જ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરોએ કાળી કમાણી કરી છે. તમને થશે કે આ આવાસમાં તો ઘર વિહોણા ગરીબો રહેતા હશે, પરંતુ ના, અહીં તો ભાડુઆતો રહે છે. એટલે કે કોર્પોરેશને પ્રજાના પૈસાથી બનેલા આ આવાસ ભાડે ચઢાવી દીધા છે અને ભાડું લેવાનો પરવાનો કોન્ટ્રાક્ટરને આપ્યો છે. જે ઘર ગરીબો માટે બનાવવામાં આવ્યા હતા તે ગરીબોને મળ્યા જ નથી. કેવી રીતે આમાં કૌભાંડ આચરવામાં આવ્યું તે પણ તમે સમજી લો.
સૌથી પહેલા તો પ્રજાના 58 કરોડ રૂપિયાથી 1356 આવાસનું 2014માં નિર્માણ કરવામાં આવ્યું. નિર્માણ પછી આવાસની ફાળવણી કરી દેવાની હોય છે, પરંતુ કોર્પોરેશને તે ન કરી અને આવાસો ક્ષતિગ્રસ્ત થઈ ગયા. ત્યાર પછી વર્ષ 2021માં રિનોવેશન કોન્ટ્રાક્ટર્સ પાસે કરાવ્યું, એટલે કે જાણી જોઈને નવા નક્કોર આવાસને ખખડવા દીધા. પછી કોન્ટ્રાક્ટર્સને રિનોવેશનના નામે લાખો રૂપિયા ચૂકવ્યા. ત્યાર પછી ખરેખર જે ઘરે લોકોને મળવા જોઈતા હતા તે બધા જ મકાન ભાડે ચડાવી દીધા છે.
बहुत अच्छा लग रहा है इधर रहने के लिए। 3 साल से आए हुए हैं हम और यहाँ बहुत अच्छी सुविधा भी है सब चीज़ के लिए।
क्या क्या सुविधाएं मिलती है, कितना किराया आप देते हैं?
5000 किराया है, पानी भी 24 घंटे है और सब कुछ अच्छा है। बच्चों के लिए भी अच्छा है, इधर रहने के लिए मज़ा आ रहा है।
3 साल यहाँ पे आए हुए हो गए। पहले हम जानकी में रहते थे, जानकी के बाद हम यहाँ पे आए क्योंकि यहाँ पे भाड़ा कम था। उसके हिसाब से हम आए थे और मान लो कभी ऐसा कभी हो जाए कोई तकलीफ तो यहाँ पे कोई दिक्कत प्रॉब्लम वाली बात है नहीं। और यहाँ साफ सफाई का सब कुछ अच्छा है, डेवलपमेंट अच्छा है उसका पूरा।
કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓ ખૂબ જ હોશિયારી વાપરી મોટી કાળી કમાણી પ્રજાના પૈસાથી કરી છે. એટલે કે વગર પૈસે એવો ધંધો કરી દીધો કે કોઈને ગંધ પણ ન આવે અને ઉપરથી એવો દેખાડો કર્યો કે મકાન ભાડે ચઢાવીને અમે કોર્પોરેશનમાં મોટી આવક કરીએ છીએ. અરે કોર્પોરેશનના ભ્રષ્ટ સત્તાધીશો અને અધિકારીઓ, તમે ભોળી પ્રજાને છેતરી શકો પણ જાગૃત મીડિયાને નહીં. તમે ઉલ્લુ બનાવવાનું કેવું નાટક કર્યું છે તે સ્પષ્ટ જોઈ શકાય છે. અને આ છેતરનારા બીજા કોઈ નહીં પણ જ્યારે ઘર બન્યા તે વખતના mayor Meenakshi Patel, standing chairman Pravin Patel અને તે વખતના કમિશનર ડી થારા હતા. હવે જ્યારે 2021માં મકાનોનું રિનોવેશન કરાયું ત્યારે mayor Kirit Parmar, standing chairman Hitesh Barot અને કમિશનર મુકેશ કુમાર હતા.
જે મકાનની જરૂરિયાતવાળા લોકો છે એમને મળતા નથી અને કોઈ જગ્યાએ તો ભાડે પણ ચડાવવામાં આવે છે. અમુક વેપારીઓ હોય છે, વેપારીઓ પોતે એક એક બે બે ત્રણ ત્રણ મકાનો ગોઠવી સેટિંગ કરી અને કરી લે છે, પણ એ સાચા લોકોને, જરૂરિયાતમંદ લોકોને નથી મળતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ પ્રજાના પૈસા છે, ટેક્સના પૈસા છે. કોઈ ભારતીય જનતા પાર્ટી પોતાના કમલમમાંથી આ પૈસા લાવવામાં આવ્યા નથી. આ પ્રજાને મકાનો આપવા જોઈએ.
કોર્પોરેશનના આ સત્તાધીશો અને અધિકારીઓએ આવાસ યોજનાના નામે કટકી કરી હોઈ શકે છે. હવે ભાડાની આવકના નામે કોર્પોરેશનમાં આવક બતાવવાનો ખેલ થઈ રહ્યો છે. હાલ mayor Pratibha Jain, standing chairman Devang Dani અને કમિશનર થેન્નારસન છે. જે આવાસના મકાન જે વ્યક્તિને લાગ્યું હોય તે પોતે ભાડે આપી શકતો નથી, પરંતુ કોર્પોરેશન મકાન ઈચ્છા મુજબ ભાડે ચઢાવી દે છે. આવું બેવડું વલણ કેમ તે એક સવાલ છે. અમદાવાદ કોર્પોરેશનને હજુ પણ અનેક આવાસના મકાનોને ભાડે ચઢાવી દેવાનો કિમિયો ઘડી કાઢ્યો છે અને વધુ કેટલાક મકાનો આવી જ રીતે બારોબાર ભાડે ચઢાવી વધુ એક કૌભાંડ કોર્પોરેશનના સત્તાધીશો આચરે તો નવાઈ નહીં. Bureau report, Zee media.
ડૂબ્યું નવસારી દક્ષિણ ગુજરાતમાં.